massey tractor વેચવાનું છે. Massey Ferguson 241, video અંદર તમે જોઈ રહ્યા છો, વેચવાનું છે વ્યાજબી ભાવે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વીડિયો અંદર આપવામાં આવશે, તમારે વીડિયો પૂરો જોવાનો છે. આ વીડિયો સારો લાગે તમને તો લાઇક કરી શેર કરજો. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે massey 241 DI, 42 horse પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરું, 2008ના મોડલનું ટ્રેક્ટર, એન્જિન 85% છે, હાઇડ્રોલિક ગેર કમ્પ્લેટ જોવા મળશે તેવું ઓનરનું કહેવાનું છે. પાવરફુલ કન્ડિશનમાં, બાકી ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ, ટ્રેક્ટર રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. એક વખત ઓનરનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું આગળ ડિટેલ આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. અને આ ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખવામાં આવી છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા જોવા મળશે. સેકન્ડ ઓનર ટ્રેક્ટર અને ટાયરની વાત કરું તો ટાયર પણ નવા આખા 55% જેવા જોવા મળશે. ટોટલ જવાબદારી. ટ્રેક્ટરનું પાર્સિંગ અત્યારે ચાલુ છે. ચાલુ પાર્સિંગવાળું ટ્રેક્ટર, કન્ડિશન તમે વીડિયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. કિંમત 2,10,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ હજી ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. આ ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વીડિયો ઉપર નંબર મળી જશે. 98258 અથવા 70166વાળા નંબર પર કોલ કરી આ massey ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.